તાપી નદીમાં છોડાયેલા પાણીના કારણે ગણેશ વિસર્જન માટે બનાવેલ કૃત્રિમ તળાવ જળમગ્ન બની ગયું છે. ડક્કા ઓરા પાસે ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું, જે જળમગ્ન થતા હાલાકી ઊભી થવાની સંભાવના છે. એક તરફ સુરત મહાનગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા આવતીકાલે ગણેશ વિસર્જન માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઇનફ્લોમાં નોંધપાત્ર વધારો થતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. છેલ્લા 2 દિવસથી ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં શ્રીકાર વરસાદ વચ્ચે હાલમાં ઉકાઈ ડેમમાં ઇનફ્લો 1.60 લાખ ક્યુસેકને વટાવી જતા સપાટી 337.90 ફૂટ પર પહોંચી છે, જેને પગલે તંત્ર દ્વારા 7 ફૂટ સુધી 10 ગેટ ખોલીને 1.63 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવતા કૃત્રિમ તળાવ હાલમાં તાપી નદીમાં જળમગ્ન થઈ ગયું છે. આવતીકાલે શ્રીજીના વિસર્જન માટે સંભવતઃ ડક્કા ઓવારા ખાતે બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવ બંધ રાખવાનો નિર્ણય લેવાઈ શકે છે. Bureau report, S24 news, Surat.